પોરબંદરના ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ખાસ બેઠક યોજાઈ હતી, જેમાં તારીખ 22મી બપોરે 4 વાગ્યા સુધી બજારની તમામ દુકાનો બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે.
સમગ્ર દેશમાં હાલ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ મહોત્સવને લઈને પોરબંદરના ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા તમામ એસોસિએશનની મિટિંગ યોજાઈ હતી અને આ મિટિંગમાં 22મી તારીખે બજારની તમામ દુકાનો 4 વાગ્યા સુધી બંધ રાખી શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિહાળવા જાહેરાત કરવામાં આવી હતી.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે ગઈકાલે સાંજે અમે વેપારીઓની એક મિટિંગ કરી હતી. આ વેપારી હાલમાં બધા એસોસિએશનને સાથે રાખી અને એવો નિર્ણય કર્યો કે આપણા ભારતભરમાં જ્યારે દિવાળીની મોટી ઉજવણી થઈ રહી હોય અને આપણામાં યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અયોધ્યામાં શ્રી રામ મંદિરનું નિર્માણ કર્યું હોય ને આ નિર્માણમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું આયોજન કર્યું હોય અને ત્યારબાદ જે કોઈ ઉજવણી હોય તે બધામાં આપણે અયોધ્યા તો ન જઈ શક્યા હોય, પણ અહીંયા ટીવીના માધ્યમથી એમાં ઉજવણી આપણે સહભાગી થવું અને ઘર ઘરે પોતપોતાના ઘરની આસપાસ રંગોળી કરવી અને દીવડા કરવા તેમજ લાઇટોથી શણગારવું દુકાનો અને બધાએ અડધો દિવસ બંધ રાખી અને આમાં સહકાર આપી અને એક ઉજવણીનો ભાગ લેવો. ત્યારે તમામ એસોસિએશને નક્કી કર્યું છે કે સોમવારે સવારથી બપોરે 4 વાગ્યા સુધી ટોટલી સંપૂર્ણ બંધ રાખશું અને ઉજવણી કરશું અને બધાએ પોતપોતાના પરિવાર સાથે આ ઉજવણીના માહોલમાં ટીવીના માધ્યમથી જે ઉજવણી થઈ રહી છે તેમાં સહભાગી બનશું. એટલે પોરબંદરના તમામ શહેરીજનો અને વેપારીને મારી વિનંતી છે કે સોમવારે સવારથી જ બંધ રાખીને બપોરે 4 વાગ્યા સુધી પૂરો સહકાર આપશો અને આ ઉજવણીમાં ભાગ લેશો, કારણ કે 500 વર્ષ પછીનો ઇતિહાસ હોય, આ ઇતિહાસ આપણે જે જોવા મળ્યો હોય તે માટે આપણે પોતાની જાતને નસીબદાર માનવું જોઈએ, કારણ કે આપણા બાપ દાદાએ કોઈ આ ઇતિહાસ જોયો ન હોય, આ ઇતિહાસ આપણા નરેન્દ્રભાઈ મોદીએ કર્યો હોય તો આમાં સહભાગી થવા અને તમામ વેપારીઓ અને શહેરીજનોને સોમવારે સવારથી બપોરે 4 વાગ્યા સુધી બંધ રાખવા સહકાર આપવા એવી મારી નમ્ર વિનંતી છે.
પોરબંદરના ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા 22મીએ તમામ વેપારીઓએ દુકાન બંધ રાખવા પણ અપીલ કરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.